ગુજરાત રાજ્યમાં હાલે અતિભારે વરસાદની તંત્ર દ્વારા આગાહી કરવામાં આવી છે, જેથી સ્થાનિક લોકોની સુરક્ષા અને સલામતીના તકેદારીના ભાગ સ્વરૂપે સ્થાનીય તંત્ર દ્વારા જરૂરી કામ સિવાય ઘરેથી બહાર ન નીકળવા તેમજ નદી, જળાશય, તળાવ વગેરે જેવી જગ્યાથી દૂર રહેવા માટે વિવિધ માધ્યમથી ભલામણ કરવામાં આવી છે. અતિભારે વરસાદની આગાહી વચ્ચે અબડાસા તાલુકામાં સતત 2 દિવસથી ખૂબ સારો વરસાદ વરસી રહ્યો છે. અતિભારે વરસાદના કારણે જખૌ ગામમાં પૂર જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. વરસાદી પાણીના વહેણ વચ્ચે ઉભેલા પાકા મકાનો અને ખાનગી કંપનીના કિયારાઓના પાળાઓથી જખૌ ગામમાં વરસાદી પાણીનો નિકાલ થયો નથી અને લોકોના ઘરમાં ખૂબ સારું વરસાદી પાણી ઘૂસી ગયું છે. ગામની ગલી અને શેરીમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. અમુક જગ્યાએ મકાન અને દિવાલ પણ જમીનદોસ્ત થઈ ગઈ છે. પાણીના વહેણ વચ્ચે આવેલ ખાનગી કંપનીના પાળાઓ અને વહેણ વચ્ચે આવેલ પાકા મકાનોને દૂર કરવા માટે સ્થાનીય તંત્રને વારંવાર જાગૃત નાગરિકો દ્વારા લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી ચૂકી છે, પરંતુ સ્થાનિક તંત્ર દ્વારા લોકોની સુરક્ષા અને સલામતીની અનદેખી અને અવગણના કરીને કિયારાઓના પાડાઓ અને મકાનોને દૂર કરવાના પ્રયત્ન કર્યા નથી. કોઈપણ જાતના માલિકીના આધાર પુરાવાની ખરાઈ કર્યા વિના જખૌ જૂથ ગ્રામ પંચાયતના જે તે સમયના સરપંચ અને તલાટી દ્વારા નાણાંની લોભ લાલચે વરસાદી પાણીની વહેણમાં આવેલ પાકા મકાનોને આકારણી રજિસ્ટરમાં નોંધ કરી આપેલ છે. તેમજ કંપનીના પાડા અને રોડ રસ્તાને બોગસ ઠરાવ પસાર કરીને ગેરકાયદેસર રીતે મંજૂરીઓ આપી દીધેલ છે. મંજૂરી આપ્યા સમયે પંચાયતના જવાબદારો દ્વારા સ્થાનિક લોકોની કોઈપણ જાતની સલાહ કે મંજૂરી લેવામાં આવી નથી. પોતાના આર્થિક સ્વાર્થને પૂરો કરવા માટે ખોટી મંજૂરીઓ આપી દીધી છે. પાણીના વહેણ વચ્ચે આવેલ કિયારાઓ અને પાક્કા મકાનોથી વરસાદી પાણીને અવરોધ થયું છે અને વરસાદનું પાણી દરિયામાં જવાની જગ્યાએ લોકોના ઘરમાં ખૂબ જ સારી માત્રામાં ઘૂસી ગયું છે, જેનાથી સ્થાનિક લોકોના અતિભારે વરસાદ સમયે ખૂબ સારી મુશ્કેલી અને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને પોતાના માલિકીના મકાનો અને મિલકતો છોડીને સુરક્ષિત સ્થળે ખસી જવા માટે તેઓ મજબૂર થયા છે. અબડાસા પ્રાંત અધિકારી અને અબડાસા તાલુકા વિકાસ અધિકારીના આદેશ અનુસાર અતિભારે વરસાદ સમયે જે લોકોના ઘરમાં ખૂબ સારું વરસાદી પાણી ઘૂસી ગયું હોય અને અતિભારે વરસાદ સમયે મુશ્કેલીમાં આવી ગયેલ લોકોની સુરક્ષા અને સલામતીને ધ્યાને લઈને સુરક્ષિત જગ્યાએ લઈ જવા માટેના આદેશ આપવામાં આવ્યા છે. જેથી જખૌ જૂથ ગ્રામ પંચાયતના સરપંચ અને ઉપસરપંચના પ્રતિનિધિ અલીભાઈ કોરજા, હાજી અબ્દુલ સુમરા, જખૌ પોલીસ સ્ટેશનના પીએસઆઈ મઠિયા સાહેબ અને અન્ય સ્ટાફગણ દ્વારા વરસાદમાં ફસાયેલા લોકોને સુરક્ષિત સ્થળે જખૌ કુમાર અને કન્યા શાળા મધ્યે સ્થળાંતર કર્યું છે. જિલ્લા શિક્ષણ અધિકારીના આદેશ અનુસાર કુમાર અને કન્યા શાળાના શિક્ષકો શાળાએ હાજર હોય તાત્કાલિક ધોરણે લોકોને રહેવા માટે શાળાના તમામ રૂમ ખોલી આપેલ. તેમજ ગામના અન્ય જાગૃત નાગરિક જતીનભાઈ લાલકા, મેહુલસિંહ અબડા, અબુભાઈ મિયાજી, અનવરભાઈ મિયાજી, મામદભાઈ વાઘેર અને જખૌ ગ્રામ પંચાયતના અન્ય સ્ટાફગણ દ્વારા કન્યા અને કુમાર શાળા મધ્યે સ્થળાંતર થયેલ લોકોને રહેવા તથા જમવા માટેની વ્યવસ્થા કરીને મદદરૂપ થયા છે. અતિભારે વરસાદના અસરગ્રસ્તોએ અબડાસા વહીવટીતંત્રને અપીલ કરી છે કે વરસાદી પાણીના વહેણમાં આવી ગયેલા તમામ ગેરકાયદેસરના બાંધકામ અને કિયારાઓના પાળાઓ લોકોની સુરક્ષા અને સલામતી ખાતર તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે, જેથી ભવિષ્યમાં અતિભારે વરસાદ દરમિયાન આવી સમસ્યાનો સામનો ન કરવો પડે.